નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરેન પરસાણા, Shiv agro agency અને અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ક્રાંતિમાં સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાની છે શિયાળુ પાકની. તો અત્યારે હાલના સમયમાં આપણે જે ચોમાસું પાક હતો, મગફળી, સોયાબીન, કપાસ, એની અત્યારે સિઝન પૂરી થવાનો સમય છે અને અત્યારે ઘણા ખરા ખેડૂતોને વરસાદના હિસાબે જે નુકસાની આવે છે તે પણ એક દુઃખદ છે. આ ઉપરાંત હવે આપણે શિયાળુ પાક છે એમાં પુષ્કળ પાણીના હિસાબે આપણે શિયાળુ પાકમાં કઈ રીતે એનું વ્યવસ્થાપન કરવું તેની બાજુ આપણે આપણું ધ્યાન દોરવાનું છે. અત્યારે વહેલી તકે આપણે ખેડૂતોને એક એવું પણ આયોજન કરવાનું છે કે જે સારી કંપનીના અને સારા જે ક્વોલિટીવાળા બિયારણ આવે છે માર્કેટની અંદર, એ અમુક શોર્ટેજના કારણે અમુક સમય સુધી જ આપણને માર્કેટની અંદર મળતા હોય છે. તો આપણે પહેલું એક આયોજન એવું કરવાનું છે કે સમયસર આપણે જે તે વિક્રેતા અથવા જે તે એજન્સી છે તેની પાસેથી આપણે આપણા બિયારણ ખરીદી લેવા જોઈએ, કે જેનાથી આપણે એક પાછળથી જે ખરાબ ક્વોલિટીવાળું બિયારણ અને આપણે જે નબળી જે ગુણવત્તાવાળું બિયારણ કહેવાય તેવું આપણને મળતું હોય છે, એનાથી આપણે બચી શકીએ. આ ઉપરાંત આપણે બિયારણ જ્યારે ખરીદી કરવા જઈએ ત્યારે આપણે શું શું એવા બાબતો છે જે ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી આપણે પસ્તાવાનો વારો ન આવે. તો આપણે જ્યારે બિયારણની ખરીદી કરવા માટે જતા હોઈએ ત્યારે આપણે તો પહેલાં કે જે તે એજન્સી છે કે અથવા કે આપણે જે એગ્રો પાસેથી કે કંપની પાસેથી બિયારણ લઈએ છીએ, એ કંપની પાસે આપણે જે બિયારણ લઈએ છીએ એ કયા ખેડૂતોનું લીધેલું છે, એને પૂરતો ડેટા એની પાસે છે કે નહીં તે પણ જોવું જોઈએ. કરેલી છે અને જે ઉગાવો એને શરૂઆતના ઉપર જે એને ટ્રાયલ કરીને એનો ઉગાવવાનો સમય અને કેટલા ટકાની ઉગાવવાની એને જે આંકડા છે તે આપણે એક મેળવી લેવા જોઈએ, કે જેનાથી આપણે જ્યારે બિયારણ વાવીએ તો આપણને એના ઉગાવવા બાબતમાં કોઈ પણ જાતનો પ્રશ્ન ન રહે. આ ઉપરાંત આપણે જ્યાંથી બિયારણ લેવાનું છે તે પેઢી પાસે તેનું લાયસન્સ અને તેનું એક્સપાયરી ડેટ વગેરે બાબતો એવી ધ્યાનમાં રાખવાની છે કે જેનાથી આપણે કોઈ પણ આગળ જતા વાવેતર સમયે કોઈ પણ આપણને પ્રોબ્લેમ હોય તો આપણે તેનું નિરાકરણ કરવા માટે જે તે બાબતો જરૂરી છે એ આપણને મળી રહે. આ ઉપરાંત આપણે જ્યારે બિયારણ ખરીદી કરવા જઈએ છીએ ત્યારે એ બિયારણ કઈ વેરાયટી છે, એના ગ્રેડ શું છે, આ બધું એક સામાન્ય બાબત છે તે આપણે પહેલાં ત્યાં તપાસવી જોઈએ કે જ્યારે આપણે બેગ કોઈ પણ બિયારણની બેગ ખરીદતા હોય એની માથે આપણે એક લીલા કલરનું લેબલ મારેલું હોય છે, તેની અંદર સંપૂર્ણપણે બિયારણની માહિતી હોય છે.